પાટણની મિનલ પાર્ક સોસાયટીના રહીશોએ પરિવારની ભાવના સાથે નવા વર્ષના આગમનને વધાવ્યું પાલિકા પ્રમુખ સહિત નવ નિયુક્ત શહેર ભાજપ પ્રમુખ પણ સોસાયટીના કાર્યક્રમમાં સહભાગી બન્યા રાજગરવાની રમઝટના ફટાકડાની આતશબાજી વચ્ચે કેક કાપી એકબીજાના મોં મીઠા કરાવી નવા વર્ષના આગમનની શુભેચ્છાઓ વ્યક્ત કરાઈ પાટણ શહેરના ટેલિફોનિક એક્સચેન્જ રોડ પર આવેલ મિરલ પાર્ક સોસાયટીમાં રહેતા અલગ અલગ સમાજના પરિવારજનો સૌ એક જ પરિવારના છે તેવી ભાવનાને ઉજાગર કરી બતાવી છે વર્ષ અંતિમ દિવસે એટલે કે તારીખ રાત્રે વર્ષની યાદો સાથે પચીસના નવા વર્ષના આવકારવા સૌ પરિવારના સભ્યોએ સોસાયટીના કોમન પ્લોટમાં ધાર્મિક સાંસ્કૃતિક અને મનોરંજનના વિશિષ્ટ કાર્યક્રમો આયોજિત કરી વિતેલા વર્ષની યાદો સાથે નવા વર્ષના આગમનને કેક કાપી એકબીજાનું મોં મીઠું કરાવી આવકારવામાં આવ્યા હતા મીનળ પાર્ક સોસાયટી ખાતે આયોજિત કાર્યક્રમના આમંત્રણને માન આપી પાટણ નગરપાલિકાના પ્રમુખ હીરલબેન પરમાર પાટણ શહેર ભાજપના નવનિયુક્ત યુવા પ્રમુખ હર્ષભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા મિનર પાર્ક સોસાયટીના રહેશો દ્વારા પરિવારની ભાવના સાથે ઉજવાતા ઉત્સવોની સરાહના કરી નવા વર્ષના પ્રારંભની શુભકામનાઓ સાથે સૌ મહાનુભાવોએ સોસાયટીના રહેશો સાથે ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ મચાવી હતી આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સોસાયટી પરિવાર દ્વારા સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી વર્ષ બે હાજર ચોવીસની વિદાય અને વર્ષ બે હાજર પચીસના આગમનને વધાવવા મિનર પાર્ક સોસાયટીમાં રાસ ગરબા અને ભક્તિ સાથેના સાંસ્કૃતિક કાર્યક્રમ વચ્ચે ફટાકડાની આતશબાજી પણ કરવામાં આવી હતી Bureau report Packer News twenty four Pacan.